હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો આજ મસ્તીની સવાર થઈ ગઈ છે, આપણે ઊભા થઈ ગયા છે. હવે મિત્રો જોઈએ નજારો સવારનો. વરસાદ ધીમો ધીમો ચાલુ છે, છાંટો છાંટો, ને પાછું આપણે પાણી ભરાઈ ગયું છે. હવે દક્ષા શું કરે છે જોઈએ આપણે. પાણી ગરમ મૂક્યું છે હીટર પર. લાગે ચા ઉકાળતી લાગે, પણ એ ક્યાં વહી ગઈ? મસ્તીનો ચા પાકવા માંડ્યો છે. પાકી ગયો છે?
હા, પાકી ગયો છે.
ચાલો,
જો ને.
તો મિત્રો આપણે ચા પીએ. ચાલો મિત્રો, ચા વાટકીમાં આવી ગઈ છે, તો હવે આપણે ચા પી લઈએ.
અને એ નાસ્તો. ચા પીવા બેસી ગયા છે અશ્વિન, માહી, પ્રિયા.
તો મિત્રો વરસાદ તો રહી ગયો છે, પણ બધું પાણી ભરી દીધું છે, તેમ થોડું થોડું ભરાઈ ગયું છે. આંબામાં ફૂલે ફૂલ ભરાઈ ગયું છે, બીજે થોડું થોડું ઓછું છે. ફૂલડા જોઈ શકો છો મિત્રો. મિત્રો આપણે ઓસરી ધોવી છે, તો મોટર ચાલુ થઈ ગઈ છે. હવે આપણે નળી નીકળી ગઈ છે, તો નળી નાખવી પડશે. આપણે નળી નાખી, તો મિત્રો નળી નાખી દીધી છે. હવે આપણે ઓસરી ધોવા જઈશું. મોટર ચાલુ થઈ ગઈ છે ધીમે ધીમે. તો આ ઓસરી બહુ ખરાબ થઈ ગયેલી છે. છોકરા રમે ને બધા પગલા પગલા ને ઓલા પારેવા બેહે ને તો સરખ હોય સાજી, એટલે ધોવી પડે એમ છે. તો ધોઈ નાખીએ ઓસરી આપણે. મિત્રો મોટર ચાલુ થઈ ગઈ છે, દક્ષા ધોવે છે. શું કરે, કેટલું ધોયું?
ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને.
ઉપર ધોવાઈ ગઈ.
તો આપણે મોટર ચાલુ કરી દીધી છે. સવાર સવાર મેં સફાઈ કામ ચાલુ કરી દીધું. આ બ્લોક ધોવીએ છે.
બ્લોક ધોવે છે.
હા, બ્લોક ધોવાનું કામ ચાલુ છે.
તો મિત્રો ઓસરી ધોવાઈ ગઈ છે, હવે કોરી હોત થઈ ગઈ છે, ક્લીન થઈ ગઈ છે ઓસરી. કોક કોક પાણી ભર્યું છે, આમ તો કોરી થઈ ગઈ છે હવે. મિત્રો ફૂલ વીણવા આવી ગયા છે ગુલાબના, તો વીણી લઈએ આપણે ફૂલ, ગુલાબના ફૂલ. 4 5 6 7 નીકળે ફૂલ, તો આપણે ફૂલ વીણી લઈએ.
માહી ને વેદાંશ ગાડી માથે રમતા રમતા આવે છે મિત્રો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ કહી દો મિત્રોને.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
વેદુ કહી દે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ કહી દો. હાઉસ રે હાઉસ, કેવું છે હાઉસ, હાઉસ રે હાઉસ, કેવું છે હાઉસ. પેપર વાંચતા પપ્પા, રસોઈ કરતી મમ્મી, નખરાળી બેન છે, નખરાળો ભાઈ છે, કામ કરતી માઈ છે, કામ કરતી માઈ છે. હાઉસ રે હાઉસ, કેવું છે હાઉસ.
મિત્રો, દક્ષા સાંજ થઈને તો કચરો વાળો મેં આખું ગ્રાઉન્ડ ક્લીન કરી નાખ્યું વાળતા વાળતા. કેમ એલી હમણાં વારે
હમણાં ટાઈમ મળ્યો તો હમણાં વારું,
છે?
જ્યારે ટાઈમ મળે ત્યારે.
સવારમાં જ વરસાદ હતો ને એટલે હમણાં જ વારવું પડે ને.
હા,
સવારમાં વરસાદ હતો એટલે હમણાં વારે એમ ને.
સવારમાં વરસાદ હતો એટલે હમણાં થોડા કૂળા પાંદડા થઈ ગયા, એટલે હવે વાર નાખીએ. સવારમાં તો ઓલો બંગલો સાફ કર્યો હતો, ધોયું હતું બધું, એટલે હમણાં વાર નાખીએ, ચોખ્ખું થઈ જાય ને.
હા, એ વાત સાચી છે. એવું એવું બધું કામ કરતી હોય આખો દિવસ ને આપણે આટા મારતા હોય. વાડીમાં પાણી નથી ભરાનું, ઓલી બાજુના ગ્રાઉન્ડમાં એકમાં પાણી છે, બીજે ઓછું છે. એટલે આને કંઈક સરસડ્યું લાગે. નીચે વારવાનું, આમ આમ થોડું હાલ નીચે વારવાનું હોય, ઉપર હલાવે રાખે.
કાંઈ નહીં, કચરો વારતી હતી તો હાલો કચરો વારવા એવું કહું બધા.
મિત્રોને કચરો વારવાનું, મિત્રોને કચરો વારવાનું કે દક્ષા.
એ હાંધું ઓલું ફટાફટ પતાય ચાલ.
હાલો હાલો, તમે બી હાલો, તમે હાલો ને,
ઓલી બાજુ આ થોડુંક છે એ પતાઈ દે ફટાક દે.
પણ તમે હાલો ને. એકલીને કચરો વરાવે. જો દોસ્તો, એકલાને કચરો વરાવે.
હાલો, હું ઓલું ભરવા લાગુ તમને. હું આ પૂજા ભરવાનો છે મિત્રો, એ વાળીને ચોખ્ખું કરે ને તો હું આ ભરી દઉં ડબલામાં. હવે ચોખ્ખું થઈ ગયું, ક્લીન દેખાય. આ પૂજા ભરાઈ જાય ને એટલે ચોખ્ખું દેખાય મસ્તીનું.
અશ્વિન પાંદડા ભરે છે, હું વાર નાખ્યું. હવે અશ્વિનને એને ભરવું પડે, હું વારું તો એક જણ ભરવું પડે ને એક જણ વારે. પછી એને વાર્યા પછી ભરવું પડે, ભરીને પાછું એને નાખીને હળગાવવું પડે. એટલે પાછું બીજે નખાય ન, બીજાના ખેતરમાં તો નખાય નહીં.
ફેમિલી કચરો વારીને આવતા રહીએ આપણે. હવે દક્ષા સાંજનું શાક કાપે છે. કાનું શાક? ગલકા.
ગલકાનું શાક બનાવવાનું છે સાંજે, તો ગલકાને ઉપરની સાલ ઉતારી નાખું, પછી એને કાપી નાખીશું. હારે હારે વેદાંશ કાપવા લાગે છે, મદદ કરે,
હે વેદુ, તું કાપે છે? હા, હે કાપતા આવડી ગયું તને?
મદદ કરે છે, માને મદદ કરે છે, મમ્મીને મદદ કરે છે.
બીજા
બીજા કોઈ મદદ ન કરે, મારે વેદાંશ મદદ કરે. જો શાક કાપવા લાગે, જો નીચે પાછા કાપે, ઉસે ઉલી ટાઈસ પર, જો લાદી માથે.
લાદી માથે
હવે કાપી નાખીએ, શાક ઉતાર નાખી છે, હવે કાપી નાખીએ.
ગલકા કપાઈ જાય. આજે ગલકાનું મને બહુ શાક ભાવે
ગલકાનું શાક અને મકાઈના રોટલા ખાવાના.
મિત્રો, મને ગલકાનું શાક બહુ ભાવે, તો આજ ગલકાનું શાક બનવાનું છે. જમવાનું તૈયાર થઈ ગયું છે, મકાઈના રોટલા અને ગલકાનું શાક.
ગલકાનું શાક રસાવાળું, પછી મકાઈના રોટલા. આ બનાવેલો છે રવો સોજી,
તો મિત્રો આપણે જમી લઈએ.
આ બનાવેલો છે રવો.
તો મિત્રો જમીને ઊભા થઈ ગયા છે.
તો જમીને ઊભા થઈ ગયા છે.
તો આજનો વિડીયો અહીંયા સુધી જ.
તો આજનો વિડીયો અહીંયા સુધી.
તમને કેવો લાગ્યો તે કમેન્ટમાં જણાવજો.
તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવજો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.
મળીએ બીજા વિડીયોમાં. સબસ્ક્રાઈબ કરતા જજો, ભૂલતા નહીં. Bye bye.